ટીટ ટીટ ટીટ.
એટલે રગા રગા, અલે સાયકલ નો ઓટો મારવા દેખ લે.
અલે. આ તો સાયકલ ના મળે.
અલે આ એક ઓટો મારવા દેખ લે.
ના, તારા બાપા કે લઈ આલે.
અલે આ પણ તું સાયકલ નવી લાવે છે, એક ઓટો મારવા દે.
ના ના મળે સાયકલ બાયકલ. મૂક મૂક.
અલે એક જ ઓટો લે.
અરે મૂક તું.
અલે એક ઓટો મારવા દે કે લે.
તું મૂકી દેજે. જો તમારા બાપા કે લઈ આલે.
હા, હવે કોના બોદા કેટલું વધી ગયું છે, કેટલું કોમ છે.
મને રગાઈ સાયકલ આલી નહીં, મને ઓટો મારવા સાયકલ ના આલી. બાપા બાપા, પેલો રગલો નવી સાયકલ લાવ્યો છે તે મને ઓટો મારવા નહીં હાલતો.
એવું થયું બેટા? અરે આ એ તો હાલ એ તો લાવ ભાઈ, સાયકલો લાવો ને બાઈકો લાવો ને ટ્રેક્ટરો લાવું બેટા. ઈવણ પાસે તો પૈસા છે ને, રૂપિયો વાળા છે, એ તો લાવ. પણ આપણે તો હાલ આ મજૂરી પર છીએ ને, હાલ તો રૂપિયો છે નહીં. આ તને ખબર નહીં, આ વિવાહ વિવાહ બધા કરે, આ બધા આ જ્યાં વિવાહમાં વિવાહમાં ફર્યા ના લુગડો બુગડો પહેર્યા, એ બધા પૈસા એમાં વપરાઈ જાય બેટા. એ ગમે તે મજૂર કરીને મારે લાવવાનું અને તમારે સાયકલો અત્યારે લેવી છે પાછી.
પણ મારે તો નવી સાયકલ લઈ આલવી જ પડશે તમારે, નહીં જ ચાલે.
હા, આ તો રીહોણો છે ને મારે શું કરવું?
મારે સાયકલ નવી લઈ આલવી જ પડશે તમારે.
હા હેડ, તું એમ કર, ઘેર જા, હું આવું હેડ હો. અરે એક તો આ છોકરો રીહોણો છે, પૈસા તો સાયકલો લેવા અને પૈસા શું ને શું કરું મારા તો. આ છોકરો એ રિહાય કે એક તો આ બીજો ના પાસ છોકરો બિચારો આ બધો લઈ લઈ સાયકલો બાયકલો લઈને ફરતો હોય, એટલે આપણું છોકરું એ પાછું રિહાય કે પાછું સાયકલો લેવા. અરે કોક કરવું તો પડશે ને, ઘણા પહાડ જવું તો પૈસા હાલ હાલ તો. હા, જસુભા પાણ જવા દે, લગભગ એવાના પાણ પૈસા હોય, કારણ કે એરિયા પૈસા વાળા છે પાછા. તે એવાના પાણ પૈસા હશી લગભગ, ભાગવા તો દે. હાલશી તો ખરા લગભગ, એમ તો એવું તો ના ના પાડું પાછા મન તો, એમ તો આલી દી પૈસા, એવું તો ના રાખ્યું. હા, એમાં પહાડ જ જવા દે, એટલે હા પૈસા હાલશી. હા, ઘેર જઈને પછી જઉં કે લેવા. હા.
ખેતર હેડાવું છે ને પૈસા નહીં, અને પાછું બીજવારો લાઈન વાવેતરે કરવાનું હોય. હવે પૈસા કોના પાસેથી લાવીશું? આપણા પાસે તો પૈસા તો છે નહીં, પણ પૈસા કોના પાસેથી લાવવા તો પડશે જ. કોના પાસેથી લઈશું પૈસા? ગામમાં આપણો વ્યવહાર સારો નહીં, કોઈ હાલે હોય નહીં આપણને. પણ કોક તો કરવું તો પડશે જ સારું પૈસાનું. ગમે એના પાસેથી લેવા પડશે પૈસા, ઉછે ના લઈને વાવેતર તો કરવું જ પડશે. ભલે વાવેતર કરે અને જે પણ પાકે ને વેચીને પછી પૈસા તો હાલ દઈશું આપણે, વધુ નહીં, પણ કોકના પાસેથી લેવા પડશે. હવે લઈશું કેના પાસેથી? ઘરે જાય વિચારું કોક ગામમાં ભાઈબંધ પાસેથી લઉં પૈસા અને પછી ન હોય તો વાવેતર કરે, ખેતર બેતર હેડાય અને કમ્પ્લીટ કરે અને ખેતી ચાલુ કરી દઈએ આપણે. જાઉં ઘેર તો જાઉં, ઘેર જઈને પછી વિચારીએ.
બકાભાઈ, ઓ બકાભાઈ, હા લ્યો, એકલા એકલા બા બબડતા બબડતા છો હેડ્યા છો તમે તો અત્યારે.
હા ગેડા ભા, લા યાર ટેન્શન બહુ બધું આવી ગયું મારે તો.
લ્યો, પાછું તમારું આનું ટેન્શન આવ્યું.
મારે યાર હેતર હેડાવવાનું પડ્યું હોય, વાવેતર કરવું હોય ને પૈસા નહીં પાય.
ઓ બરાબર. હવે તમને શું કેવું મારે, હવે મારે તમારી જેવી જ પોઝિશન છે યાર.
તમારે એવું પ્રોબ્લેમ થયો યાર?
મારા યાર પેલો લાલ્યો લાલ્યો રી હોણો તો સાયકલ લેવા યાર, અને મારા પાસે શું પૈસા નહીં.
તમ લાલ લાલ? હા,
હવે શોથી લાવવા પૈસા અત્યારે મારે? હવે આ ચોમાસા સિઝનમાં આપે પૈસા હાલે કોણ પાછું તાણે આપે કોઈ આવક બાવક નહીં યાર, એટલે પછી શું કરો કયો?
કોઈ હાલ એવું નહીં હાલ. મારે યાર પ્રોબ્લેમ થયો, પૈસા છે નહીં.
હા,
હવે કોના જોડે મોગવા પૈસા? ગામમાં વ્યવહાર છે નહીં, કોઈ હાલ એવું જ નહીં ગામમાં.
એવું
હવે લાવા કોના જોડે?
બરાબર. પણ મારા જો એક પાછો છે વ્યક્તિ પાછું ધ્યાનમાં છે એક વ્યક્તિ, આ જસુભા ગામમાં રહ્યા ને,
કોણ છે? જસુભા પૈસા વાળા છે, હાલ છે, પણ એ મને હાલવા મુશ્કેલ છે યાર, કેમ કે મારા વ્યવહાર નહીં ગામમાં.
એ હું ના હાલું? ના ના, એવું બને જ ના. હું જાઉં ને એટલે આમ બંધ તો કદી ના ના પાડી એમ તો પૈસા પૈસા આપે જેટલા જોવું એટલા મળી ગયું ત્યાંથી પાછા.
હા,
ગમે તે પૈસા હાલી દે આપણને, ચમ ના હાલું? હેડો મારા રંગાતી.
તે જતા આઈએ હાલે તો કા.
ના હેડો તું તાર હેડો, હું ના હાલું પૈસા?
હા, હેડો કા જઈએ હાલતા હોય તો.
હા હેડો તું તાર રંગાતી. તાણા જોજો શિવા લે રેશમી ગેસ પાછા. જસુભા, ઓ જસુભા,
હો
હા
જબ્બર ઊંઘ્યા તમે તો યાર.
એ તડકાનો યાર થાક લાગ્યો તો તું જો તો બોલો.
તાણે એ તો
કેમ આયા?
બોલો,
લેરા જ હોવાનું છે.
કેમ આયા બે દાડા?
હા, થોડું કોમ માટે આવ્યા છીએ, કીધું લાવો તાને આ બધું ઓટો બોટો મારતા આવીએ.
હા બે.
હવે શું કરો તાણે?
હા, તમાર વળી શું કોમ પડ્યું?
કોમ તો ઘણું બધું હતું, પણ શું કહીએ કહો,
ચમ અમારો
કેમ?
હોય યાર કોમ પડ્યું એટલે કીધું લાવો તાને જસુબાના બાજુમાં જતા આવીએ, ઘર બાજુમાં વળી.
ઓહો, આમ તો કદી કોઈ દાડો કદી ઘર બાજુ નહીં આવતા, કદી આટલા મારે તો ફરક થાય નહીં. આજ આયા છો તે
વાત સાચી છે, પણ પૈસાની જરૂર હતી અમારે યાર.
પૈસા દઉં છું?
તાણ પૈસા મારા યાર, મારા પેલો લાલ્યો રહ્યો ને, સાયકલ લેવાની હોણો છે, એટલે કીધું જસુભા પાસે જવાય, કીધું પૈસા આલું તો
કેમ? હા. ઓ, અને આ જેમ આવ્યો છો?
મારે પૈસાની જ જરૂર છે.
હા,
એને પૈસાની જરૂર છે ભાઈ, હિતરનું એને કોમ છે, હિતરનું બાબાનું બાબાનું હોય કે
એટલે તમે બે જણા આ બધું ટૂંકમાં આખી વાત જ પૈસા લેવા આવ્યા છો એમ?
પૈસા લેવા જ આવ્યા છે અમે.
ઊભા તો, ઊભા તો, બે જણા ઊભા તો, હોટ તમે ઊભા તો.
એમ નહીં, પણ એમ મારે એમ કેવું છે આ
એમ નહીં જસુભા, વાત તો હંભળો, પેલા વાત તો હંભળો.
કદી કોઈના હોમો જોયું છે?
અહીંયા
કદી કોઈના હોમો જોયું છે? કદી મોદા હાથે આયા છો? કોઈની ખબર કાઢવા આયા છો ખરા? તે તમે અત્યારે આ પૈસા લેવા હેડ્યા છો મારા બાણ? આ તમારો દાઢો કરવાના તમારા બાણ પૈસા નહીં, અને મારા બાણ તમે પૈસા લેવા આવ્યા તો પાછા કેવી રીતે હાલશો તમે?
અમારે ઉસેના લેવાના હે, વાવેતર કરવાનું. મારે હેતર હેડા ને વાવેતર કરવું હોય.
પણ તમારો આખા ગામમાં કોઈ ઉછીના હાલે એવું તમારું કોઈ આમ કેપેસિટી છે ખરી કે કોઈક હાલે તમને?
પણ મારી વાત તો સાંભળો, અમારા શું તમારા પૈસા લઈને નાહી જવું છે? શું કે ગોમ મેલી શું નાહી જવું છે અમારે?
તમે નાહી દો કે ના નાહી દો, તમે બે નાહી જેલા જેવા છો. બધી હેડવાનું કરો. આ પૈસાની વાત કરીએ કરી, તમે બે પછી હેડવાન કરો, હેડવાન કરો.
પણ મારી વાતો આપણે
પછી હવે પૈસા પૈસા લઈને નોમ લઈને આવતા ના પૈસાનું
આ ટ્રેક્ટર ના બાઈકો આ બધું લાય, આ ઘર ને બર હરખું કર્યું, આ બધું શું લઈ જશો પછી બધું?
કશું હું મારે તમારો કોઈનો સંગ કરવાની જરૂર જ નહીં.
હ, પણ તમારા પૈસા તમને ટાઈમસર મળી જશે.
તમારો આવવાનું નહીં, મારે તમારે પાસે લેવાય નહીં,
વાત ઓબળો યાર, વાત વાવેતર કરે અને પૈસા કોક પાકશે એટલે પાછા આલશું, તારો વ્યાજ હાથે પાછા આલશું તો.
તાણે
મારે તમારું વ્યાજ જ નહીં લેવું કે મારા પૈસા તમને હાલવાય નહીં કે મારે તમારા પાસેથી લેવાય નહીં. આ કોઈ દાડો મોદા હાથ આવતા નહીં ના હેડે આયા છો પૈસા લેવા. હેડવાન કરો, હેડવાન કરો બે જણા અહીંથી. આમ આઈ જશે જોકા રગા, પેલી સાયકલ હરખી મેલ.
હા, સાયકલ ઠેકોણા જ મેલી જ કાકા.
ઓય હરખું મેલી દે હરખું, નક પાછું વળી કોક છોકરું લઈને જતું રહે, પાછું તું વળી ખોળતો ખોળતો ફરી.
હા, એક ના એક સાયકલ તમારે.
ના હરખી મેલ દે હેડ, બસ આપણે જવાનું છે બહાર.
જી જી,
ઓલે હેડ
લડો.
હરખું મેલ જે પાછું હેડ, બસ આપણે જવું તો વડનગર થઈને આવીએ.
તારો
શું કરશું?
તમે જોયું, તમે એવું કહેતા હતા કે જસુભા પૈસા આલશે.
વાત સાચી છે, પણ આમ તો આ બધું આમ તો મને આલી દઈશ પૈસા પાછા, હું ખાસા કરી લઈ આવે પૈસા એમ પાણથી.
ના ના, મેં તમને નહોતું કીધું કે જસુભા નહીં આલે પૈસા?
એવું નહીં, આ તમારા લીધે જ મારા ઓટો આ ફેરો પડ્યો એમાં પાછું, નકર તમે ના હોય ને હું એકલો જોયો ને કદી મારા ફેરો એમને પડે જ ના.
પણ મેં તમને પહેલાં જ કીધું હતું ને.
પણ મને હવે મને આવ્યો છે કંટાળો, હવે હું કંટાળ્યો છું ખરેખર, મારા પૈસાની જરૂર છે ને હવે શું કરવું એવો વિચાર મને આવે છે.
ના ના, મેં તમને પહેલાં જ કીધું કે આપણો ગામમાં વ્યવહાર સારો નહીં, બરાબર, પૈસા કોઈ આલે એમ નહીં.
વાત સાચી છે, પણ હવે શું કરશું, કોક તો કરવું પડશે.
હવે એક કોમ કરીએ આપણે, તમારે લાલિયાન સાયકલની જરૂર હોય ને
સાયકલ નહીં જ, મારે સાયકલ જ લઈ આવવી છે લાલ, બીજું કશું નહીં જોતું મારે.
તો જસુભાન ને એમને પેલો છોકરો હોય ને રગલો, બે ના આપણે હેડ્યા એટલે વાત કરતા હતા કે બહાર જવું હોય આપણે.
હા, વડનગર જવાની વાત કરતા હતા પાછા.
હા, બહાર ગમે તો જવાના, બહાર જવાના.
હા,
એટલે એ બહાર જઈને તો આપણે સાયકલનો પ્લાન બનાવીએ તો તમારા છોકરાને સાયકલનું સેટિંગ થઈ જાય, તો વેચાતી લાવી ના પડે.
હા, આઈડિયા સારો છે પાછો હો, આઈડિયા કમ્પ્લીટ છે.
તો એ સાયકલ ગુમ કરી દઈએ હતી.
હા,
અને આપણે ચો એ બાદ જવું હોય કે એ જવાના.
આમ તો માણસ પાસે હું એ હારો આપે યાર, કદી કોઈના અંગાથી એવું કરતા નહીં, પણ મને મારા અંગાથી આવું વ્યવહાર કર્યો છે ને, પણ આજે તો છોડવાનો નહીં ને, આજે 100% રે તો વાત ફાઇનલ લેવી જ પડશે મારે.
ના ના, પણ આપણે જો એના પૈસા પાડવાના હતા યાર, આપણે વાવેતર કરે અને જે
હું તો આલી જ દઉં ટાઈમસર યાર, ગમે તે જેવો હોય પૈસા, મારા ગમે તેવી પરિસ્થિતિ હોય, હું કદી એવું રાખ્યું નહોતું, પણ આજે ઓવાઈ મને આ નિરાશ કરીને મોકલ્યો ને ઘેર, એ મને બિલકુલ ગમ્યું ના.
આપણે
પણ એટલે મારે તો કોઈ કરવું પડશે. હેડો, આ તમે કીધું ને એ બરાબર છે.
ના ના, લાલિયાને સગવડ કરી દઈએ સાયકલની આજ.
હા હા, હેડો હેડજો તા.
હા હારો હેડો તાન.
5 વાગી ગયા પણ હજી લગન કોઈ સારીઓ સાર વાઢવાય આવ્યો નહીં. અને મારે તો પૈસા હાલ હમુદા પટી ગયા છે ને આ પૈસા પેલા આમ તો આલ્યા હોત તો મારા કોઈ કોમ કરવું હોત તોય મને ખબર પડે. આ પાછું મારા અને જલ્દી વાઢવાય નહીં આવતો, પાછા વાઢેલી તો મારા કોઈક બીજું કોઈ કપાસ વપાસ તે સોંપાઈ જાય. પણ શું કરવાનું, આમ તો છે ને આ વાવવું જ નહીં આવું. અને સોમાં આવું છે એક તો પાછું કેટલી તકલીફ પડે છે પૈસાની પૈસાની. હવે ઘેર જવા દે, પાછું ઘેરથી કોઈને એમ નહીં થતું કે ચા બા લઈને જવું. મને ના હોય તો હજી જવા જ દે હવે ઘેર જ.
ગેડાભા, ઘેર કોઈ દેખાતું નહીં.
કોઈ દેખાતું લાગતું નહીં.
હા,
હા, મેળ આવી ગયો, સાયકલે પડી છે પાછી.
સાયકલ ગાયબ જ કરી દી આજ.
હા, બાપા મારે પાસે જોઈ જાય, કોઈ જોઈ ના જાય પાછું.
નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા, સાયકલ હાથમાં આવી છે, કાપી છે આજે તો.
ગેડાભા, ગેડાભા, તમારો તો થઈ ગયો, મારો?
શું થયું પાછું? એ આ પાછું તારું કરવું પડે.
હા,
હા હા, મોસો પડે છે, મોસો મોસો.
મોસો. હા હા, મોસો ઉઠાઈ લો.
આજે તો જે હોય ઉઠાઈ ગયો, આજે તો વાપરી કેવું. હા, જલ્દી હેડજો, કોઈ જોઈ ના જાય પાછું.
ગેડાભા, આ પાછી સાયકલ લઈને ગોમમાં છોકરાને કોઈ આવે ને?
હા, ના ના, નહીં જાય ભાઈ યાર.
કેમ કે કોઈ ગોમમાં ખબર ન પડે.
એવું આ તમે શેમ આવું હેડો છો પણ?
લા સાહેબ, મોસાનું વજન કેટલું હોય યાર.
ઓહો, એટલો બધો વજન છે?
તો.
હા.